કમોસમી વરસાદના કારણે સરકાર દ્વારા આપવામાં આવતી કૃષિ સહાય અંગે ઘણીવાર ખેડૂતોને પ્રશ્ન થાય છે કે અમારી સહાય ક્યારે આવશે, કઈ બેંકમાં જમા થશે, એન્ટ્રી ક્યાં તપાસવી? આ વિડીયોમાં તમે જાણી શકશો સહાય કયા ખાતામાં જમા થાય છે, કઈ બેંકમાં જઈને એન્ટ્રી ચેક કરવી, ડીબીટી ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર પ્રક્રિયા, સહાય મોડું પડે તો શું કરવું, ખેડૂત પોર્ટલ પર સહાય કેવી રીતે ચેક કરવી. આ વિડિયો દરેક ખેડૂત માટે અત્યંત ઉપયોગી છે. વિડિયો અંત સુધી જરૂર જુઓ અને અન્ય ખેડૂત મિત્રો સાથે જરૂર શેર કરો. ખેડૂત ભાઈઓ, તમારા કૃષિ રાહતના પૈસા કઈ બેંકના ખાતામાં જમા થયા છે? આજના વિડીયોમાં હું તમને બહુ સરળ રીતે બતાવીશ કે આધાર કાર્ડ દ્વારા બેંક સીડિંગ સ્ટેટસ કેવી રીતે ચેક કરવું અને કઈ બેંકમાં તમારી સહાય આવશે તે કેવી રીતે જાણવું. ચાલો સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા શરૂ કરીએ. અલ સ્ટેપ વન, ગૂગલ ક્રોમ ખોલો. સૌ પ્રથમ તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ એપ્લિકેશન ખોલો અને સર્ચ બારમાં લખો આધાર સીડિંગ સ્ટેટસ. સ્પેલિંગ એકદમ સાચું હોવું જોઈએ, નહીતર ખોટી સાઇટ ખુલવાની શક્યતા રહે. સ્ટેપ ટુ, યુઆઈડીએઆઈની પ્રથમ લિંક ખોલો. સર્ચ બાદ જે પહેલી લિંક દેખાય, જે યુઆઈડીએઆઈ સરકારી સાઇટની હોય, તેને ઓપન કરો. Step three, Aadhaar linking status menu શોધો. યુઆઈડીએઆઈનું પેજ ખુલ્યા બાદ પેજને નીચે સ્ક્રોલ કરો અને તમને એક વિકલ્પ દેખાશે, આધાર લિંકિંગ સ્ટેટસ. આ પર ક્લિક કરો. Step four, continue to web. હવે આગળ એક પોપઅપ આવે છે, તેમાં નીચે દેખાતું બટન ક્લિક કરો, Continue to web. Step five, login to Aadhaar via O T P. હવે એક નવું પેજ ખુલશે જેમાં લખેલું હશે Login to Aadhaar via O T P. અહીં શું કરવું? કૃષિ રાહતનું ફોર્મ જેમના નામે ભર્યું છે તેમનો બાર અંકનો પૂર્ણ આધાર નંબર નાખો, નીચે આપેલ કેપ્ચા કોડ નાખો અને પછી લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરો. Step six, O T P verification. હવે તમારા આધાર સાથે લિંક થયેલા મોબાઈલ નંબર પર ઓટીપી આવે છે. આ ઓટીપીને બોક્સમાં નાખી ને લોગિન કરો. ફરીથી કન્ટિન્યુ ટુ વેબ ઓટીપી નાખ્યા બાદ ફરી એક પોપઅપ આવશે. અહીં ફરી ક્લિક કરો Continue to web. Step eight, bank seeding status પર ક્લિક કરો. હવે આધાર ડેશબોર્ડ ખુલશે. પેજને થોડું નીચે સ્ક્રોલ કરો, ત્યાં તમને વિકલ્પ દેખાશે બેંક સીડિંગ સ્ટેટસ. આ બટન પર ક્લિક કરો. સ્ટેપ નાઇન, તમારી બેંક જોડાયેલી તમામ માહિતી જુઓ. અહીં હવે તમારું બેંક સીડિંગ સ્ટેટસ ખુલશે. અહીં તમે જોઈ શકશો તમારો આધાર નંબર, આધાર કઈ બેંક સાથે લિંક છે તે બેંકનું નામ સ્પષ્ટ લખેલું હશે.
સીડિંગ સ્ટેટસ અહીં કારાની નિશાની હોય તો તમારું આધાર કાર્ડ બેંક સાથે સફળતાપૂર્વક લિંક થયેલ છે. અપડેટ ડેટ છેલ્લે ક્યારે બેંક સીડિંગ થયું હતું તેની તારીખ આપેલી હશે. ફાઇનલ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ: અહીં જે બેંકનું નામ દેખાય તે બેંકના ખાતામાં જ તમને કૃષિ રાહત પેકેજની સહાય જમા થશે. એન્ટ્રી તપાસવા માટે પણ એ જ બેંકમાં પૂછપરછ કરવી. આ રીતે તમે બે મિનિટમાં જાણી શકો છો કે તમારી સહાય કઈ બેંકમાં જમા થશે.